Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દૂધને ઉકાળવાની ઝંઝટ વગર ઝટપટ નવીરીતે શક્કરિયાની ખીર. તો આ શક્કરિયાની ખીર હું સાબુદાણાવાળી બનાવી રહી છું. તમે ઠંડી કે ગરમ ગમે તેવી ખાઈ શકો. વ્રત કે ઉપવાસમાં કે રૂટીનમાં પણ બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે અડધો કપ સાબુદાણા લઈ એને ધોઈ અને પંદર મિનિટ જેવા પલાળી દઈશું. ત્યાં સુધીમાં આપણે શક્કરિયા લેશું. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા, એને ધોઈ કુકરમાં ઉમેરી દીધા અને થોડું જ અડધો કપ જેટલું જ પાણી ઉમેરી ચાર વિસલ કરી લઈશું. તો સાબુદાણા હવે પલળી ગયા. એક કઢાઈ લઈ લઈશું, એમાં એક ટેબલ સ્પૂનથી થોડું ઓછું ઘી મેં ઉમેર્યું છે અને જામેલું છે. ઘી પીગળી આ રીતે હલકું ગરમ થાય એટલે આપણે એમાં દસ કાજુ અને દસ બદામને આ રીતે સ્પ્લિટ કરી વચ્ચેથી એના ટુકડા કરી અને આ રીતે મેં ઉમેરી દીધી. થોડા એને સાતળી દસ પિસ્તાના ટુકડા ઉમેરી એને પણ સાતળી લઈશું. તો હલકા ક્રિસ્પી એવા સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમે શેકશો એટલે એકદમ ક્રન્ચી ક્રિસ્પી એવા થઈ જશે. આ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. અને હવે સાબુદાણા છે એ પલળી ગયા છે, એમાંથી આપણે પાણી બિલકુલ નિતારી દઈશું અને સાબુદાણા છે એ થોડા સોફ્ટ થઈ ગયા હશે એટલે આ રીતે ગરમ ઘીમાં મીડિયમ ફ્લેમ પર બધા સાબુદાણા ઉમેરી અને આપણે એને એક મિનિટ જેવા ઘીમાં આ રીતે સાતળી લઈશું. એટલે સાબુદાણા છે એ છૂટા છૂટા આ રીતે રહેશે. તો થોડા મેં સાતળી લીધા. હવે આપણે એમાં એક લીટર દૂધ, હું અહીંયા ગાયનું દૂધ લઈ રહી છું, પણ તમારે થીક ક્રીમી એવી ખીર વધારે જોવે તો તમે આમાં ગાયનું દૂધ પણ લેશો લો ફેટવાળું, તો પણ તમારી ખીર છે એ ક્રીમી અને ઘટ એવી જ બનવાની છે. તો ફૂલ ફેટ કે લો ફેટ ગમે તે દૂધ તમારે એક લીટર આ રીતે આપણે ઉમેરી દઈશું. આ રીતે વચ્ચેથી પહેલાં નીચેથી તમારે સાબુદાણાને થોડીવાર માટે ચલાવતા રહેવાનું, થોડા ફ્લોટ થવા લાગે પછી તમારે એને ઉકળવા દેવાનું છે. તો આ રીતે હવે આપણે દૂધને દસથી બાર મિનિટ માટે ઉકળવા દઈશું. તો સાબુદાણા છે એ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો સાબુદાણાને જ આપણે થવા દઈશું, દૂધને ઉકાળવાની બહુ જરૂર નહીં પડે. તો દૂધમાં જ આ રીતે તમે સાબુદાણા ઉકાળશો એટલે એકદમ સારી રીતે દૂધ પણ થોડું થીક થશે અને સાબુદાણા પણ સારી રીતે થઈ જશે. એક ચપટી જેટલું મેં કેસર ઉમેરી દીધું.
ગેસની ફ્લેમ હાઈ રાખીને દસ મિનિટ જેવું આપણે ઉકળવા દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે દસ મિનિટ જેવું થશે એટલે સાબુદાણા ઉપર આ રીતે ફ્લોટ કરવા લાગશે અને દૂધ પણ એકદમ સારી રીતે ઉકળી રેડી થઈ ગયું. આ રીતે હવે તમે ચેક કરશો એટલે સાબુદાણા છે એ ટ્રાન્સપરન્ટ દેખાવા લાગશે, એટલે એ કાચા નથી રહ્યા, એકદમ સારી રીતે થઈ ગયા છે. તો હજી એને બે ત્રણ મિનિટ જેવું હું થવા દઈશ. ત્યાં સુધીમાં શક્કરિયા બફાઈ ગયા છે. સાઈડમાં હું એની છાલ ઉતારી લઈશ અને શક્કરિયાને આપણે આ રીતે સાબુદાણા એકદમ સારી રીતે આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે ખમણીને એમાં ઉમેરીશું. તો અહીંયા સાબુદાણા છે એકદમ સારી રીતે થઈ જાય પછી જ તમારે બાફેલા શક્કરિયાને ખમણી લેવાના છે. જો તમે મેજરમેન્ટ તરીકે લેવાના હોય તો સવા કપ જેટલું શક્કરિયાનું ખમણ આ રીતે હું ઉમેરી દઈશ. તો આ રીતે શક્કરિયું છે એનાથી ખીર છે એ તમારી થીક, ક્રીમી એવી, બહુ ટેસ્ટી એવી થશે. તો આ રીતે મિક્સ કરી દઈશું અને બે ત્રણ મિનિટ માટે જ હવે આપણે એને થવા દઈશું. તો આ રીતે લગભગ બે મિનિટ જેવું થઈ ગયું. હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. તો અહીંયા શક્કરિયામાં નેચરલી થોડી સ્વીટનેસ હોય છે, તો તમારે હવે અહીંયા ગળપણ તમારા હિસાબે, તો અહીંયા હું ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, તમને જો ગળપણ સારા એવા પ્રમાણમાં ભાવતું હોય તો એક તૃતીયાંશ કપ જેટલું તમારે ખાંડ ઉમેરી મિક્સ કરી બે મિનિટ માટે થવા દેવાનું. તો આ રીતે હવે ખાંડ છે એ સારી રીતે પીગળી ગઈ અને આપણી ખીર છે એ બનીને રેડી થઈ ગઈ. હવે જે આપણે કાજુ, બદામ અને પિસ્તાને થોડા સાતળીને રાખ્યા હતા એ આપણે ઉમેરી દઈશું. થોડા ગાર્નિશિંગ માટે મેં બચાવ્યા છે. અને લાસ્ટમાં ગેસની આંચ બંધ કરી અડધી ટીસ્પૂન એલચીનો પાવડર ઉમેરી દઈશું. તમને કેવો સ્ટ્રોંગ ફ્લેવર ભાવે એ રીતે એક ટીસ્પૂન જેટલો પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો એકદમ ક્રીમી, ઘટ્ટ એવી ખીર બનીને તૈયાર થઈ ગઈ. ગરમા ગરમ ખીરને સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને ઉપર ગાર્નિશ કરી તમે એને સર્વ કરો. ખીર છે એને ઠંડી કરશો તો થોડી એ થીક થશે, તો તમારે જો ઠંડી સર્વ કરવી હોય તો ખીરમાં તમારે દૂધનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. અને તમે જોઈ શકો છો ખીર એકદમ ક્રીમી, ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ ગઈ. તો એકવાર આ રીતે ખીરની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.